મારી ટાઈગર તારો જબરો ટેકો.
પગ મારા તૂટે, એ મોડું થાય તો પાથું મારું દુખે. આ ભાઈબંધોએ આ દોસ્તારોએ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેં કેસે.
એટલે આ તો મોડું થઈ ગયું.
કાકો ઘરે વાટે જોઈ રહ્યા છે.
વાત તો જોઈ રહ્યા છે, કેટલા વાગ્યા જોવા?
ઓહો, કેટલા વાગ્યા? સાડા દસ વાગ્યા.
સાડા દસ થવા એટલે આ તો
કાકો મારશે આપણે ઘરે.
મારસી તો ખરા જ ગયા, હવે મોડું કર્યું છે તો હડો તો.
લે હડો, હાલ શું જ કરો.
એટલે આ ચિયો દારૂડિયો વળી વળતો છે.
આ ચિયો છે વળી? એટલે આપણું ગોમનું દારૂડી છે આપણા ઘર.
એ છોકરો, ઓમા ઓમા
હું ઓળખું?
શું છે?
એટલે નથી આ બોલે અમારે તારે
બેહો,
એટલે ગંધ મારી રહ્યું છે, જો જાય નથી, ગંધ ઉડાડી રહ્યું છે.
ઓય આવો, ઓય આવો, બેહો મારા બાજુમાં બેહો.
એટલે જાન નહીં જવા તો આપણા ઈયન વાદે આપણું નામ ખરાબ થાય.
નહીં બેહું લે,
એ ઓય આવો, ઓય આવો.
નહીં બેહું લે, હેડજે તું.
શું છે?
એટલે વાત કહું, ઓય આવો ને યાર, સમજાતું નહીં?
બેજે શું કે છે?
એટલે આ વના વાદે ના બેહાય લે.
ક્યાંથી આવો છો તમે
શું છે? અમે કોમી ગયા તાર વાદે નવરા નહીં.
છોકરો? તમને
શું છે?
શું છે
આ તો મારી જાન છે, જાન.
તે લઈને ફરો.
તમે ખાલી કેક દન પીહો ને, આ તો મેઠો શરબત છે, મેઠો.
અમારે કોઈ શરબત પીવો જ નહીં, અમે પીવો છે રોજ.
કાલે તમે ચાખી તો જો,
ના ના, આમ છેટું રાખો, ગંધ મારી રહ્યું છે. આવો શરબત હતો છે, ગંધ
પણ ચાખી તો જો.
તમારે કોમ શું છે બીજું એ કોણ?
મારી રહ્યું છે. અરે અરે, આ તો ગંધ મારી રહ્યું છે. લે જે મને
એટલે ગંધ છે મારતો છે
હેડજે લે,
કાકો વાટ જોઈ રહ્યા છે.
બુડા, હું નહીં પીતો રોજ.
મન વાદે શું કીએ?
ઓમ આવો લ્યા છોકરો, ઓમ આવો, ઓમ આવો.
નથી આ બોલે.
જો છે આપણે શરબત શું છે?
એટલે એવું શું સારું લાગે લે?
પણ પી જો શું હોય લાગે.
હેડ જાન તું કે છે તમે ચેક કરો.
શું છે? અરે શરબત છે.
ઉભા રહો, થોડો હું પી લ્યું પછી તમને આલું.
બેસ.
હા,
આટલો પીવો તો લઈ દો. મારે અમે હવે વધારે થઈ ગયો છે અને
કોઈ થાય જ નહીં.
કશું ના થાય, મને પીતો રોજ.
જો પેલા તમે પીજો, તમે પીવો કે
ના તમે ના, મારે નહીં, તમે બી. કેવું લાગ્યું લે?
કડવું કડવું છે, કડવું કડવું છે.
અલ્યા વોશો બંધ કરીને પીજો યાર,
ભરત મોયે જોઈ
ચેડથી સારું લાગે છે, પેલા કડવું લાગે છે.
એકદમ પીવો તો ખબર પડે.
ને સારું લે આ તો.
લાગે પછી પી નાખો આટલું.
એ થોડું રાખજો લ્યા, મારે નક વળી અડ્ડે ઉડવું પડશે પાછું.
તમારે એમ કેટલું પીવું છે?
અમે તો પી જલા જ છે, પણ તમારે તો પીવું પડે.
આટલું પટાઈ ગયો.
એટલે નથી પીવું હવે, પીજા તું.
પીજો ને હવે, આટલું મૌન રાખો, પીજો ને હવે.
એ મારું શું આ શરબત નવું નીકળ્યું હો. પહેલાં લાગે છે કડવું, પછી લાગે છે મીઠું.
હોય લે, હોય વાત સાચી.
આ પહેલી વખત પીધું હો. એટલે તમારો આ શરબતનો બાટલો
ચોથી લાયા લે આવું?
લ્યા તમે તો બધું પી જાય લે.
ને તમે આ ચાર લાયા હતા શરબતનો બાટલો.
તમારે શરબત જોતું હોય ને તો મારે પેલા અડ્ડે ઊંઝો હોય છું, એટલે તમારે રહ્યું ને આવી જવાનું હોદ ના, એટલે હું તમને પાયો રોજ.
દા દારૂ નહીં પાયો શરબતમાં શરબત કરી
આ શરબત મીઠો શરબત આવે યાર,
કશું થશે જ નહીં પાવ
કશું થાય ના, તમે તાર મજા આવશે ને, તમે તાર ફરો ફરો એવું જ થાય.
એવું ને. હવે આપણે આપણે વન ફાઈવ રોજ શરબત પીવો પડશે હો.
લે
અને કાલ આબુ હોય ને
ખા
હેડજે હવે, હેડજે હવે, ઘર ભેગા થવું છે.
એવું જાવ છે
પાછા કાલ પીવું હોય ને તો પૈસા લઈને આવજો, ને માર પૈસા આખો દાડ નહીં પાવું હું તો.
એ તો કાલની વાત કાલ, પણ હાલ તો ઘરે જવા દ્યો. પેલા ભાડ જોઈ રહ્યા છે. એટલે કેમ ભમે છે આપણું?
શી ખર લેવો ને શું આવું આલ્યું?
હા હવે હવે હેડ્યા છે. હા કોક થાય છે મન તો.
મને થાય જ છે પણ
બે વાગ્યો એટલે બે વાગી ગયો. હેડી હેડી તું નહીં.
એટલે મોડું થાય લે.
એ તો કાકાને મેલજો તમે હેડી ગયા હતા લેવા, કાકાને મેલો.
એટલે તું હેડ લે, હું એકલો ચો જઉં યાર.
કાકાને ફોન કરો તો લેવા આવે.
નથી ફોન કરવો હવે, હેડ્યા જાઉં હેડ ને, હવે મોડું થાય છે.
એટલે મસ્ત હોય ને હા જવા દે.
હેડ હવે, કાકો બોલશે લે.
મારે ઊંઘવા દેજે, ઊંઘવા દેવો છે, ઊંઘવા દેજે. એટલે જાણતું હોય છે મગજ ખાયા વગર જાણું.
હેડ કી લે હવે, હેડ જે, હેડ હેડ.
કાકાને કહી દેજે કે ઊંઝો છે એ નહીં આવે.
મોડું થાય છે એટલે તું હેડ જે હવે, કાકો વાત જોઈ રહ્યા છે.
અરે જાણ હોય
ઊભો થશે હવે, હેડ જે.
આ શરબતમાં શું પાય છે મને?
હે એ શરબત તો હવે શું કહું, શીખાનું શરબત હતું
મને નહીં આબુ એ નહીં અવરાય, મારે ઘરે નહીં અવરાય.
મારાથી એ નહીં હેડાતું, પણ શું કરવું?
નહીં જાવું.
ના
કાકાને બોલા ફોન કર, કાકાને ફોન કરજે.
કાકાને હવે ફોન નહીં કરો, હવે ઘર આવી ગયું.
એટલે ચો વાર છે જીગન તો
કેટલે છે લે?
શી ખરી. તારું કોઈ ગામમાં નામ લે ને તો આ બંધ કરી દેવાનું, એકલો કાફી છે.
એ તો તું તો મારા ભાઈ છે, મને ખબર જ છે.
હા
એટલે છોકરો કેમ મોડું કર્યું લે?
કાકા તમે ખાવાનું કાઢજો પછી પૂછજો પછી ભૂખ
ખાવાનું
તો
લાગી છે.
કાઢવાનો થાય.
મોડું કેમ કર્યું તમે?
એટલે ભૂખ લાગી ખાવાનું કાઢો ને.
એટલે કેમ ડોલો તમે તે?
શી કર્યા તો શું કે શું થાય છે?
એટલે હું કરીને આયા તમે આ બધું?
પેલો
શી ગામનું દારૂડિયું
દારૂડિયો રહ્યો ને.
તો દારૂ એવું કર્યું?
કોક શરબત આવ્યું હતું ને તારનું આમ મગજ કુંભા મળ્યું છે.
કોને સરબત આલે તો?
દારૂડિયું પેલું ગામનું રહ્યું ને
આ તો દારૂ પીને આયા તમે.
દારૂ નતું શરબત.
એટલે કાકા શરબત પીતો.
કદી કદી અમે દારૂ હાથે નહીં અડાડતા.
એટલે દારૂ ઘણી મારે છે એટલે? એટલે શું દારૂ હાથ નહીં હટાતા? દારૂ તો ઘણી મારે છે.
મને તો પેલે શરબત આવી લેવા દેજો, ઊભું નહીં રહેવાતું.
હા,
તો થાપ સોળસો
એટલે આ આ દારૂ પીને આવ્યા છે તો સાત સણી સોળો છો તો હલે.
એટલે ઊંઘવા જ જો નથી.
એટલે તમે તો નોમ ખોવરાવ્યું લે આપણું.
ખાવા કાઢજો બીજું
ખાવાને કહેતા હતી બતાવજો મને હાડો કયો તો મને બતાવો હાડો.
ખાવા કાઢો પછી જોઈએ.
ના મારે જોવો છે, મને બતાવજો કયો, તમને શરબત પાયો બતાવ, મારે જોવો હાડો. હાલે આ બે બે હાડો વતી ફોન હેડ હતું રકમ ટેશન ભાઈ ના હાડો વતી એટલે તું હેડ, તું એ કે બહુ શરબત પીને આવી હતી.
અમારથી નહીં હેડાતું, અમારે અમારથી નહીં હેડાતું હાલ, નહીં હેડાતું હાલ.
હેડ હેડ બધી ના ઈકન મને ખાલી બતાવ હાડો એના ફાઇન લે લેડો.
એટલે નથી આપવું મારે જાણે યાર મગજ શું ખાય છે તું?
આ તો કા બાપનો હમા થાય, બાપનો હમા થાય, બાપનો હમા થાય. લે હેડ લડો
એ મારે નથી આપવું
કાકા મારો
ઈકન જાવું છે. હેડ લેવાનું ઊભો કર લે, ઊભો કર હેડ.
એ બધા
ના મને ધોકો લે પછી ઊભા થો. ઈકન મને બતાવો ખાલી હેડો.
તો મને અંધો કરી લઈ દો,
અડ્ડો કરી તમે પછી અડ્ડો કરવાના છે તમે તો, અમે અડ્ડો કરવાના છે. ઊભો કર લે હેડ મને બતાય ખાલી જીવો તો હેડ પછી ચોકન બેઠો હીરો.
તેડી લઈ દો. પેલો હું આગળ બેઠું,
એ તો તમને બધાને ભેગા કર્યા તો જો હમણાં બધાને કૂટવાના હાદો હોવાથી.
કાકા શરબત પીધું લે,
શરબત પીધો, શરબત
મને
બીજું કોઈ નહીં
પીધો.
ભૂખ લાગી છે
પીધું.
એ તો બસ મસ્ત ખવાનું છે.
કાકા, જવા દો.
પેડા પર બરફી પેડા બનાવ્યા આપણે મસ્ત હાડો.
રોટલો ખાવો છે પેલા તો.
હવે રોટલા ખબર હડો તૈયાર જ પડ્યા, ગરમ ગરમ બનાવી આલું તમે હાડો હાડો પછી હાડો બતાવો.
એટલે કાકા ભૂખ લાગી, મને તો ખાવાય ના દીધું.
ખવરો ખવરો બધું ખાવ તમારા માટે મસ્ત ખવરો હડો. પેલો ઊંચો હીરો જ નહીં દારૂ આ દારૂ ઊંચો હીરો જ નહીં ને
દાડી મરસું રોટલો હોય છે શું મસ્ત.
અરે જ છે કાકા, અરે
અરે અરે કાકા, અરે અરે શરબત અમને પાય
હારો તો હતો એમ ને. હાડો કેમ ખાવ. ઓય ઓય
ઉઠ લે,
હું હલ્યા
ઓય
ઉઠ લે.
ચિયા हिले
શરબત લા,
ઓય
આ શરબત
શરબત લાયા તું,
ઓય
આ તો મારી
શરબત લાયા તું કાકા?
શું કરી લે તું?
મીઠું છે
મફત મફત નહીં આવતું.
પાડું મેઠું છે, મેઠું છે, મેઠું છે.
અરે કાકા
એ ઉભે
એ
મારો શું
ના પડો લે.
ઊભો થઈ પેલા, તાર કોમ છે સાઈડમાં ઊભો થઈ ખાલી.
કરે મારા ભાઈ?
પેલા ઉભા કરો.
કોણ છે તું?
કાકા, તમે આવા શરબત જોઈ નહીં હોય
એ તો હું આ જો આ હું જોયો.
પૈસા શરબત આલુ પછી પૈસા.
કોણ છે તું?
એ તો મારા કાકા લે લાઈન.
એ કોણ છે તું? કોણ છે તું? કોણ છે? કોણ છે તું?
માં કાકો છે યાર દાઢી વાળું.
લે શરબત લે ચીયો ચીયો ચમ કરે લે
કોણ છે એમ કહેજે તું? આ છોકરા દારૂ પાય તો ખબર નહીં પડતી લે તું?
લે
હા ભલે અત્યારના છોકરાને તો દારૂ ભોય લે તો
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
એટલે કાકા આમ બેહવા દો
ફોન છે તો અડધો ઘંટો છે તો ખબર નહીં પડતી લે. આમ રેજી મને લે, આમ રેજી તું ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા દારૂ પાવી તું લે.
લા ચીવ છે આવી સોરી રહ્યું યાર.
તું ચારનો દારૂ પીમ કેજી? તું તારા તું તારા બૈરા છોકરાનું વિચાર્યું છે કદી તારી જિંદગીમાં?
આખી જિંદગી દારૂ જ ગાડી છે.
હા દારૂ પી પી શું કર?
કાકા કે તમે એક વખત
બે છોકરાને શું વિચારવાનું હોય?
આ મારા છોકરાને દારૂ શું પાયો તું એમ કેજી પેલા આ શરબત કરીને?
એ તો માર પાસે હતા, હું શરબત કરીને આલ્યો છે.
હા શું કર? બાટલો લીસ, બાટલો લીસ.
એટલે કાકા મ્યાઠું છે લ્યા.
હા
લે શું કમ લે છે લે તું?
તું કદી તારા છોકરાનું વિચાર્યું પાછળ? કદી ઘેર મરચું મેઠું લઈ ગયો હશે? હા
બોટલ લાવો મારી.
આલુ બસ બોટલ આલુ બધું આલુ બધું. વન તું દારૂ કેમ પાયો તારા છોકરાને કહેજી?
એ તો માર પાસે હતા, હું પાયો છે.
કોણ જુ લઈ તું ગયો તો?
અમે કાકા હેડે જતા હતા કે તે મને હાદીને કે તમને આ શરબત પાવું કે તમે કદી પીધું નહીં હોય, કે અમે તો પી
હા
તું આ તો શરબત છે કે હું બહારથી લાવ્યો?
જાય.
તો લાયા તું લે શરબત
આ તો મફતી નહીં આવતું, મારું છે.
મફત નહીં. આ તો તારી જિંદગી ને તારી તો જિંદગી જાય, આ છોકરાને શું જિંદગી બગાડે તું?
इसको लाने में तेरा घर जाएगा घर।
તારું બધું જ જાય. તારા બૈરા છોકરાને પૂછજે ઘેર જઈને કે ઘેર ચીનું પૂરું કરી પેલા.
મૂઘું આવે મૂઘું, પાંચસો રૂપિયા એક લાવું છું, ખબર છે?
અમન અમને ખબર છે મૂકવો આવે છે, મૂકવો આવે છે.
બોલો ચમ આયા તમે ઓન ચેડે ચેડે લઈને મારા?
હા, એટલે તારા આર્યું આખી જિંદગી પીવાનું
હા, આખી જિંદગી પીવાનું
મને જે તને પીવી શું થાય, તને કોઈ થાય?
કોઈ ના થાય, મજા આવે મજા.
મજા આવે એમ ને?
કેટલા લાયા?
પાંચસો રૂપિયા લાવે.
ચેટલામ લાવી, ચેટલામ લાવી, જો ચેટલામ લાવી.
કાકા મેઠું છે પણ.
આ શરબત પીવો હવે?
ના કાકા ના,
હા, તું પીએ રે?
ના
આમ પીવાય આર્યો?
ના,
અમન કાકા ખબર નથી ને કે અમે તો હાથે ના દારૂ
આમ પીવાય?
દારૂ તો ના પીવાય.
હા, સમજી ગયા ને?
હમ
આમાં શું થાય?
આપણું જીવન ઢોરે જાય, બગડે.
બગડે. અને તમને કોને શીખવાડ્યું બધું? કોને
લે મારો માલ લાવ કે યાર, શું લઈ
મને
માલ તો તારે હાલ દીધું, તારે રાખ, બરાબર?
લે
હા, આપણી પેઢીમાં કોઈને આ તમે તો આબરૂ ઘટાય આબરૂ. આપણી પેઢીમાં કોઈને આવું નતું કર્યું લે, તને ખબર પડે છે? હા, નતું કર્યું ને તો શું કાંઈ આબરૂ ઘટાય ગામમાં?
નતું કર્યું, ના
આબરૂ શું ઘટાય અમારી? ભલે.
કાકા, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
અને તને કહું લે, સુધરી જા, પાછળ વિચાર,
હું વિચારું
તમારો પાછળ વસ્તારનું વિચારો.
તે અવસ્થા
તમારો વસ્તાર રધરી પડશે, રધરી પડશે, કોકના પાસે ભીખ માગવી પડશે. હા, સુધરો સુધરો. અને છોકરો તમને તો આજ પછી કહી દઉં, જો કોઈના ભેગા ચોક ભાડ્યા છે ગામમાં તો બે મિનિટ ટોસા ભઈ ના છે હું તમને.
સારું કાકા, સારું.
હા, અને પછી હંગાથ આવવું પડશે મારે.
બાજી ના.
આવું બધું ના શીખાય. આજે તમારું કામનું છે, તમે હજી આજકાલના છો. હા, ગામમાં કોકને કહે ને તો લાદ આવે લ્યા કે તમારા છોકરા દારૂ પીવી છે.
ભૂલ કાકા, ભૂલ થઈ ગઈ
અમે મારી આબરૂ ગામમાં ઇજ્જત છે ને એ તમે કઢાવા બેઠા એટલે તમને ખબર નહીં પડતી.
કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ.
હા, અને તને કહું છું, મારે તો તું એ એમ હરખો જ છે, એટલે સુધરી જા. તારી ઉંમર છે કોઈ પીવાની? તું આ દારૂ સડ્યો. હા,
આજથી કાકા નહીં પીવા તાણ કઈ.
તું દારૂ ના પીવી ને તો હું તને એક સલાહ આલું મસ્ત તારા ધંધા માટે.
બોલો.
તું તારે મારે બે વીઘા જમી છે વાવજે અને મારે ઢાળિયું પડ્યું છે, તું તાર તાર ફેમિલી લઈને રહેજે, તારું બધું પૂરું કરા દાદા મારે તને દારૂ છોડી મેલજે
આ ગુસ્સો અટક્યો.
આજથી કાકા દારૂ બંધ, હું આવું વિચારું છું.
તો આપણને ગમે.
મારા બૈરા છોકરાને હવે સંભાળ
શું કીધું લે છોકરો?
સારું કાકા,
અને તમે હવે કોઈના વાદે સરતા ના. શું કીધું?
નહીં સારું.
આમાં મજા નહીં, બરાબર ને?
નહીં, દારૂ પીવા મજા નહીં.
નહીં. શું બોલે?
હા,
વાપરે છે, વાપરે છે કે હું
ઉવા ઉવા કાકા ઉવા.
ભૂલ ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ ગઈ.
નેસું ગાલીને બેહી, નેસું ગાલીને બેહી. સારા કામ કરતા ઊંધું ગાલવાના આવે મારો?
ના, પણ અમને ખબર નથી અને શરબત કઈ પાય છે.
હા, તો કોક કોક સારું કામ કરીને બતાવો તો ગામમાં ખબર પડે. સારું કામ કરશો?
હવે દારૂ બંધ ને કાલથી જાય નોકરી.
ધંધો કરો, દાબીને ધંધો કરો, આગળ આવો.
તો
કોકને છોકરાને શીખવાડો કે ધંધો કરો. એવું શું શીખવાડવાનું? ધંધો કરવાનો.
તમારા ભાળમાં કોઈ ધંધો છે?
ધંધો છે, મારા બે વીઘા પડ્યા છે, તું વાઈ ખાન, તું તાર તાર છોકરાને બધા લઈને આવતો, મારું ઢાળિયું પડ્યું છે, તું તારા ઢાળિયામાં રહે, તને બધી જવાબદારી મારી. બસ.
તો કાલથી પીધા વગર આવી જાય.
કશું વાંધો નહીં, તું દારૂ તાર બંધ કરી દે, તારે બધી દારૂ મારી. શું કહે છોકરો?
હવે
હા,
ને ને શું ગાલી રહ્યા છું, ને શું ગાલી રહ્યા?
પણ કાકા કોક થાય છે.
એ તો બધું થયું, આ કર્યું ત્યાં થયું.
હવે આજ પછી કોઈ કોઈ પણ વસ્તુ આવી છે ને તો અડશે નહીં.
કરતા ના. તમારે જે ખાવું પીવું આપણા ઘરમાં પૈસા લોટ છે, જે ખાવું પીવું લાઈન ખો, તમે તાર મોજ કરો, પૈસા વાપરો, લઈ જાઓ. હું તમને કદી ના પાડી લે તો પછી આ ઊંધા થતા કેમ હુજીએ તમને?
ના,
આ તો કોક તો એ તો ઈ શરબત કે, પણ આપણે બધું વિચારવું પડે કે આ શરબત હતો, પેલા ચેક કરવું પડે શરબત છે કે શું છે. હવે ખબર પડી દારૂ કયો હોય, કયો હોય લ્યા?
કરો,
હા, એટલે ખબર પડી ગઈ ને. લડો તાન એટલે ખમા મજા.
માત્ર મનોરંજન માટે છે.
આ કોઈ સત્ય ઘટના નથી. દારૂ કોઈને પીવો નહીં, કોઈને પાવો નહીં.
જો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો.
શેર કરો,
સબસ્ક્રાઈબ કરો,
કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
કમેન્ટ.
જય માતાજી.
જય માતાજી.
જય.